હેલો ફ્રેન્ડ્સ, હું doctor Divyata Ajakiya, critical care unit in charge medical officer from Junagadh. આગળના વિડીયોમાં આપણે જાણ્યું કે લેડીઝમાં મુખ્યત્વે બ્રેસ્ટ એટલે કે સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સરના કેસીસ જોવા મળે છે. આજે આપણે જાણીશું કે મેલ એટલે કે જેન્ટ્સમાં કયા પ્રકારનું કેન્સર મુખ્યત્વે જોવા મળે છે. ભારતમાં મુખ્યત્વે જેન્ટ્સમાં મોઢાનું કેન્સર, ફેફસાનું કેન્સર અને પેલું પ્રોસ્ટેટ કેન્સર જોવા મળે છે. આજે આપણે જાણીશું ઓરલ કેવિટી એટલે કે મોઢાનું કેન્સર, તેના કારણો, તેનું નિદાન અને તેની સારવાર. સૌથી વધારે વિશ્વમાં કેન્સરનો પ્રકાર જે જોવા મળે છે તે મોઢાનું કેન્સર. તેમજ આપણા માટે ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે કે ભારત એ મોઢાના કેન્સરમાં સૌ પ્રથમ આવનારો દેશ છે. શા માટે? તો કે ભારતના લોકોમાં વ્યસનોનું પ્રમાણ દિવસે ને દિવસે ખૂબ જ વધી રહ્યું છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વ્યસનથી આપણા શરીરને નુકસાન થાય છે, તે જાણતા હોવા છતાં પણ લોકો વ્યસન કરે છે. શા માટે? તો કે ક્ષણભરની મજા પરંતુ જીવનભરની સજા. તો શું વ્યસન કરવું જોઈએ અને વ્યસનોથી શું શું થાય છે તે આજે આપણે વિડીયોમાં જાણીશું. સૌપ્રથમ જાણીએ કે મોઢાના કેન્સરના મુખ્યત્વે કારણો શું છે. હવે ઘણા લોકો અમને પૂછતા હોય છે કે શું મોઢાનું કેન્સર એ વ્યસન કરતી વ્યક્તિને જ થાય છે? તો ના, જે લોકો વ્યસન ન કરતી હોય તેને પણ ઓરલ કેવિટી એટલે કે મોઢાનું કેન્સર થઈ શકે છે, પરંતુ તેવા લોકોની સંખ્યાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે કે જે પાંચથી દસ ટકા લોકોમાં જોવા મળે છે. મોઢાનું કેન્સર એ ફક્ત પુરુષો નહીં તેમજ વ્યસન કરનારી સ્ત્રીઓમાં પણ જોવા મળે છે. હવે મોઢાનું કેન્સરના કારણો મુખ્યત્વે ત્રણ છે. પહેલું, આપ સૌ કોઈ જાણો છો કે તમાકુના સેવન કોઈ પણ પ્રકારે કરવામાં આવે, જેમ કે માવો છે, ગુટખા છે, તેમજ સ્મોકિંગ દ્વારા તમાકુનું સેવન થાય તો મોઢાના કેન્સર થવાના ચાન્સીસ ખૂબ જ વધારે રહે છે. બીજું કારણ, મોઢાનું કેન્સર એ હ્યુમન પેપિલોમા વાયરસ નામના વાયરસથી પણ થઈ શકે છે. ત્રીજું મુખ્ય કારણ, ઘણા વ્યક્તિઓને દાંત, ઓરલ કેવિટીમાં રહેલા દાંત જે ખૂબ જ અણીદાર તેમજ તીક્ષ્ણ હોય અને વાંકાચૂકા હોય કે જે ચામડીને વારે ઘડીએ નુકસાન કરતા હોય છે અને છાલું કરી દે છે, તે વ્યક્તિઓને પણ કેન્સર થવાના ચાન્સીસ રહે છે. હવે આપણે જાણીશું મોઢાના કેન્સરમાં કયા કયા ભાગો આવે છે. તો આપણી ઓરલ કેવિટીમાં રહેલા તમામ ભાગ, જેમ કે જીભ છે, હોઠ છે, ગાલની અંદરના મ્યુકસ મેમ્બ્રેન છે, ઉપરનું તાળવું છે, તેમજ દાંતની નીચે રહેલા પેઢામાં પણ કેન્સરને મોઢાનું કેન્સર ગણવામાં આવે છે. મોઢાના કેન્સરના લક્ષણોમાં જે વ્યક્તિને મોઢામાં પડેલું ચાંદુ લાંબા સમયે ન રૂજાતું હોય, એક મહિનો, બે મહિનો અને કોઈ પણ દવા અસરકારક ન હોય, તે પણ એક મોઢાના કેન્સરનું મુખ્યત્વે કારણ છે. બીજું, મોઢામાં પડતું સફેદ ડાઘ અથવા તો ગાલમાં તેમજ હોઠમાં રહેલું સફેદ ડાઘ કે જે ચાંદા સ્વરૂપે હોય છે તે લાંબા સમયથી જોવા મળતું હોય છે, જેમાં ઘણા લોકોને પેઇન થતું હોય છે અને ઘણાને ન પણ થતું હોય છે.
ત્રીજું કારણ, ઘણા લોકોને ગળાની આસપાસ ગાંઠ અંદરની તરફ જોવા મળે છે. ચોથું, ખોરાક ગળવામાં ઉતારવામાં તકલીફ થવી તેમજ દુખાવો થવો. તેમજ પાંચમું કારણ, ઘણા સમય ઘણા લોકોને લાંબા સમયથી અવાજમાં ફેરફાર થવો જેનું કોઈ કારણનું નિદાન ન થવું, તેમજ ઘણા વ્યક્તિઓને ગાલમાં લાંબા સમયથી સોજો જોવા મળવો. આ બધા મુખ્ય લક્ષણો મોઢાના કેન્સરના હોઈ શકે. જો તમને પણ આમાંથી કોઈ પણ લક્ષણ જોવા મળતું હોય તો તમે તુરત જ કોઈ પણ ડૉક્ટરનો સંપર્ક કરો અને તેનું વહેલાસર નિદાન કરાવો. મોઢાના કેન્સરનું જેટલું વહેલું નિદાન થશે તેમજ તેનો ઈલાજ ખૂબ જ સરળ રહેશે. હવે આપણે જાણીએ કે મોઢાના કેન્સરનું નિદાન માટે કયા કયા રિપોર્ટ કરવામાં આવે છે. સામાન્ય રીતે મોઢામાં પડેલા ચાંદામાંથી બાયોપ્સી લેવામાં આવે છે. તેના દ્વારા જાણવામાં આવે છે કે ચાંદુ કેન્સરના કારણે છે કે સામાન્ય ચાંદુ છે. બીજું, બ્લડ ટેસ્ટ દ્વારા જાણી શકાય છે, તેમજ એમઆરઆઈ, સીટી સ્કેન અને પેટ સ્કેન, આ બધા રિપોર્ટ દ્વારા મોઢાના કેન્સરનું નિદાન થાય છે. હવે આપણે જાણીશું કે મોઢાના કેન્સરનો ઈલાજ શું છે. તો સૌ કોઈ જાણીએ છીએ કે કેન્સરના મુખ્યત્વે ત્રણ ઈલાજ છે. ઓપરેશન એટલે કે સર્જરી. હવે ઘણા લોકો પૂછતા હોય છે કે મોઢાના કેન્સરની સર્જરીથી જડબાનો ભાગ કાઢી નાખવામાં આવે છે તેમજ ચહેરાનો આકાર ખૂબ જ ખરાબ લાગે છે, એટલે ઘણા લોકો તેની સર્જરી કરાવતા ડરતા હોય છે. પરંતુ મિત્રો, અત્યારના આધુનિક સમયમાં તમારે એ બાબતે ડરવાની જરૂરિયાત નથી. શા માટે? તો કે અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી મુજબ રોબોટિક સર્જરી આવેલી છે, જેમાં ખૂબ જ નાના ભાગનું ઓપરેશન કરીને કાઢી નાખવામાં આવે છે. આજુબાજુના ભાગને તકલીફ પણ થતી નથી અને ફેસનો આકાર પણ બગડતો નથી. તેમજ કેન્સરની સર્જરીની સાથે સાથે પ્લાસ્ટિક સર્જન પણ પોતાનું યોગદાન આપે છે, જેથી કારણે મોઢાનો આકારમાં ફેરફાર નથી થતો અને સર્જરી ખૂબ જ સરળ અને પેઇનલેસ હોય છે. બીજું, કેમોથેરાપી, કે જ્યારે મોઢાની સર્જરી કરીને કેન્સરનો ભાગ કાઢી નાખીએ અને આજુબાજુના કોષોમાં જો કેન્સર ફેલાયેલું હોય તો કેમોથેરાપીના ડોઝ પણ આપવામાં આવે છે. અને ત્રીજું આપણે જાણીએ છીએ સેક થેરાપી એટલે કે રેડિયોથેરાપી. કેન્સરની સારવારના મુખ્યત્વે ત્રણ ભાગ છે: સર્જરી, રેડિયોથેરાપી અને કેમોથેરાપી. પરંતુ મિત્રો, જો કેન્સરનું નિદાન જેટલું વહેલું થશે અને સમયસર થશે તે પ્રમાણે તેનો ઈલાજ પણ સંપૂર્ણ શક્ય છે અને તમે પણ મોઢાના કેન્સરથી સંપૂર્ણપણે ક્યોર થઈ શકો છો. પરંતુ આપણે જે વ્યસનોના બંધનમાં ઘેરાયેલા છીએ તેમાંથી જો મુક્ત થશું તો જ આપણે કેન્સરને થતું અટકાવી શકશું. હવે ઘણા લોકો અમને કહેતા હોય છે કે અમે વર્ષોથી વ્યસન છે તો તાત્કાલિક કેવી રીતના છૂટે? તો તાત્કાલિક કોઈ વ્યસનને છોડી શકાતું નથી, પરંતુ અત્યારના સમયમાં ઘણા વ્યસન મુક્તિ કેન્દ્રો આવેલા છે જે ખૂબ જ હેલ્પફુલ બની રહી છે. ધીમે ધીમે તમે તમારા વ્યસનને ઓછા કરી શકો છો અને વ્યસનોના બંધનના ચુંગાલમાંથી છૂટી શકો છો. અત્યારની જનરેશનને મોઢાના કેન્સરથી અટકાવવા માટે વ્યસન મુક્તિ ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તમે પણ આ વિડીયો વધારે ને વધારે લોકોને શેર કરો, જેથી આપણે નવી જનરેશનને વ્યસનોથી મુક્ત કરીએ અને મોઢાના કેન્સરથી બચાવી શકીએ. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.